જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગી જશે સાત અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો હોય. અને આ બાજુ જોઈ લો, પ્રિન્સ ઉડાનમાં જવા માટે રેડી થઈ ગયો હોય. અને આજ એના નિહાલમાં છે ટુર્નામેન્ટ. તો હવે ટુર્નામેન્ટ હારે છે કે જીતે તો પછી ખબર પડે.
જીતવાનું.
ફાઇનલ જો હારે ને તો વ્લોગમાં વ્લોગમાં ફેરથી કટ લે, યાદ રાખજે.
હારું.
ફાઇનલ ને?
ફાઇનલ જીતવાનું જ છે.
બરાબર. કોંગ્રેચ્યુલેશન તો પહેલાંથી, જીતવાનું જ હોય તો.
Thank you.
પણ જો હાર્યો તો પાછું અમુક કોમેન્ટ આવશે, સમજ્યો?
હા.
હારતો નહીં. કેટલા વાગે ઘેર આવવાનો?
હા, જે ટાઈમ હતો એ જ.
હા, કેટલા વાગે ઘેર આવવાનો?
બાર અગિયાર એક બાર વાર.
બાર એક વાગશે એમ ને? તો બાર એક વાગે ખબર પડશે કે પ્રિન્સ ટુર્નામેન્ટ હારીને આવ્યો કે જીતીને આવ્યો. તો હવે તમને શું લાગે, તમે કોમેન્ટ કરજો કે પ્રિન્સ ટુર્નામેન્ટ જીતશે કે હારશે. અને એવડી ટ્રોફી જીતી આવવાનું ને?
આડી મોટી ટ્રોફી હોય. એ તો કેપ્ટન હશે ઈરા નહીં લે તો એક અમારો મત પડશે.
અને તમારા ટીમનું કેપ્ટન કોણ?
એક પેલો એરો છોકરો વાઇસ કેપ્ટન બે.
હા, તો હવે જોઈએ કે પ્રિન્સ જીતીને આવે છે કે હારીને આવે. તો જોડે રહેજો બ્લોગના નવા બ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાડા સાત અને હું અત્યારે જાઉં છું ટીંગુને એની સ્કૂલે એની સ્કૂલે મૂકવા માટે. હા, કશું નહીં થાય તાણે. તું ચમ વાઘા કરે આટલા અત્યારમાં? હું કીધું? બોલજે, હા બોલજે. તો આપણે હવે ટીંગુ નિહાલ મિલતા આવીએ અને ટીંગુ નિહાલે જઈને પછી આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ કરશું. તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે ટીંગુની સ્કૂલે પહોંચી ગયા છીએ.
જય માતાજી મિત્રો, તો હું સ્કૂલ આવી ગયો હું.
હા, <laughs> આ રહી એની ઉડાન વિદ્યાલય, બરોબર. તો આપણે હવે જઈએ ઘરે અને ઘરે જઈને આપણું જે દરરોજનું રૂટીન છે એ ચાલુ કરી દઈએ. તો મિત્રો, વાગવામાં વાગ્યા છીએ દસ વાગવા આવ્યા છીએ અને આપણે હવે નાસ્તો લઈને જઈએ છીએ પેલા ઘેર. તો હવે પેલા ઘેર જઈને પણ નાસ્તો હાલ દઉં અને પછી આપણે ચીબાજ જવાનું થાય, હજુ કોઈ નક્કી નહીં, કારણ કે આજ નોકરી લગભગ રજા રાખવાની ઈચ્છા છે. તો જોડે રહેજો બ્લોગમાં આજનું રૂટીન જોવા માટે કે આજે આપણે ચોકણ જવાનું થાય છે. અને તો જવું ના જવું, પણ દુકાને જઈ અને લગભગ માહીની શોપે તો જાય જ, કારણ કે રાતે ભેગા હતા એટલે અત્યારે સવારમાં ફોન આવ્યો હતો. તો જતા આવીએ દુકાને, તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો આપણે નાસ્તો લઈને આવી ગયા હતા દુકાને અને એ વાત તમને જણાવવાની કે કાલે રાતે અમારી જે બીજી ચેનલ રહી એચકે ઓફિશિયલ પાટણ, એમાં પચીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે. તો એ બદલ તમામ ચાહક મિત્રોનો દિલથી આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. એ ચેનલમાં કર્યો એવો નવો સપોર્ટ આ ચેનલમાં પણ કરજો. અને આ બાજુ જોઈ લ્યો કે હવે લુંગીમાંથી પેન્ટ ઉપર આવ્યો છે ભાઈ, આ નાઇટી ઉપર આવ્યો હોય.
પેન્ટ નહીં, નાઇટી.
કેટલા ટકા મટ્યું?
કાલ ગયો તો દવાખાનામાં, પંચાણું ટકા કીધું.
હા, પંચાણું. એ એ વાહ.
પમદાડે પમદાડે નેવું હતું, કાલ પંચાણું કીધું.
આ બાજુ કિશન, જય માતાજી.
જય માતાજી.
અને કિશનને કોઈક પ્રોગ્રામ છે. શું પ્રોગ્રામ છે? અઠ્યાવીસ તારીખનો.
એ વાલા લખ્યા,
જય તારીખે આપણે જવું નહીં સ્વિમિંગ પુલમાં કા?
એ વાલા લખી દીધા.
તો જોઈએ, લગભગ ફરજિયાત જાહું. જો ના હાલ નહીં.
અને ના, બીજું મારે કોઈ કહેવું નહીં.
હા હા,
ઉભા રહો એક જ મિનિટ.
બોલ, જલ્દી બોલ
કિશન, તું એટલા કરી કોક બોલજી.
બોલ.
કોઈ નહીં, હું તો પોસ્ટર બનાવવા આવ્યો.
પોસ્ટર
હા.
શું ગોતે?
તો મિત્રો, જો મેં તો આભાર બધાનો કઈ નાખ્યો, પણ આ ચેનલમાં આભાર લ્યો, બધા વાંચી લો.
હા, પોસ્ટર આવી જાય કાલ પમદાડ, પણ આ તમને ખાલી વંચાઈ દીધું.
કાલ પમદારની આદત જોવો મારે,
એટલે આજ આવી જાય, પણ વીડિયો તો કાલ આવશે ને
બરાબર? ના, વીડિયો નહીં આવે, મારે આજ પોસ્ટ જ કરવું. આજ આવી જાય.
ડાયરેક્ટ ચેનલમાં જ. બરાબર. તો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આપણે દુકાને આવ્યા હતા નાસ્તો હાલવા અને એકણથી પછી ગયા હતા આપણા સીધા કોમ્પ્લેક્સે, અને કોમ્પ્લેક્સથી આપણે વળતા આવતા હતા. અને આ બાજુ જુઓ, આ બાજુ બધા બેસી રહ્યા છે. અને જય માતાજી. અરે સંપત,
સંપત.
જીગો, જસુ, હું નામ પિન્ટો, ગુડો અને રણસી.
જય માતાજી. ઉડો.
તો પેલી વખત તમે જે ગીત ગાયું હતું રણસી, એમાં કોમેન્ટ બધી સારી જ હતી કે ત્રણ ત્રણ મસ્ત ગાયું, શુભમે મસ્ત ગાયું, રણસીએ મસ્ત ગાયું. પણ બીજી બધી કોમેન્ટો રણસી માટે બહુ વધારે હતી કે રણસીને ગીત ગવરાવો. તો આપણે રણસીના જ ગીત ગવરાવી દઈએ, બરાબર? રણસી એક મસ્ત ગીત ગાઈ લે.
હો અરે અકળ ચકળ ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે, મારા માટે મરતો કહું એમ કરતો, મારા માટે મરતો હું કહું એમ કરતો, હ ઓવે હ ઓવે, અરે અકળ ચકડ ગોળ ચકર ભમરડી રે.
અરે વાહ રણસી વાહ. બરાબર. કોમેન્ટ તો કરણની હતી કે કરણના ગવરાવો, પણ હવે કરણ તો હાલ ગાયો નહીં. બરાબર. તો હવે આપણે જઈએ ઘરે અને ઘરે જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
એટલે અત્યારે નહીં નવરો.
બોલ જાઓ, બોલો.
શું બોલું હું?
આ પોત દાડા છે, વસ્તુ બધું કમ્પ્લીટ આલ્યા છે, હજુ સુધી કશું એટલે કશું કર્યું નહીં. એ દરવાજો એક તમે હટાયો નહીં. બોલો.
બધી તમને ખબર છે વાતની. આ આવ્યો તું પૂછી જો, અને બધું એ ખબર જ છે, એટલે તું બંધ થઈ જા.
આ આયો. હા, શું બંધ થઈ જવું?
અને એટલું કામ થાય હાલે કે મારા પાસે વધારે નહીં, કોઈ નહીં.
એ લાલા, હવે હું યાર વેકણ આવીને બેઠો, કોક તો કે હવે તો કોક કે યાર.
હા, હાલ વજાત નહીં, હાલ પેલું પેલું ઓફિસનું કામ ચાલુ હોય એમાં અટવાણ નહીં.
બસ
પછી તમને તમારું કામ
એટલે ઓફિસનું કામ થયું અત્યારે તારીખે પટે
હચે જ પટે,
અત્યારે તારીખે નહીં પટે, પટી જશે
તો
કાલ પટી જાય.
આજ.
આજ પટી દા, કાલ દરવાજો ફાઇનલ.
આજ પટી જશે.
ફાઇનલ કાલ કામ કર્યો.
હા,
ફાઇનલ તો તરત તરત ના થાય કામ. કાલે એ કામ કરવા તારું એકવાર એકવાર હાર વાર અઢાર કોમ જ થઈ જાય.
તો હવે એ અડધા દાડાનું કામ છે.
બસ, એટલે આવી બધા બધા બૂમ પાડે બસ કે કોમેન્ટ કરીને આમ કરે, તું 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 કરે
છે બધા બૂમ પાડે, કોમેન્ટ કરે. એ લાલા ભાઈ, કોમેન્ટ આવે તમે ભગાબાન છે હેરાન કરો, ભગોબા નહીં, આ તો ભરતન પાસે. જો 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 જો, અરે આ ડોહરા ઓય તો તમે ઓળખતો નહીં, આ તો ખતરનાક છે માતાના.
કે બનાવે ને બાપડાને, એટલે નામની ખબર ના ને અર્જન બા અર્જન બા
અરે હારા ઈ છે.
એ જઈશું હતી.
તો મિત્રો વાગવામાં વાગ્યા છે હવા ચાર અને આ બાદ જોઈ લ્યો, આર્યો હવારમાં એટલું બોલતો હતો કે કે હું કે જીતીને આવ્યો, સઠ્ઠાવાળા ના ગોઠું અને હારીને આવ્યો. બોલ હવે શું કરવાનું કે?
કોઈ
હા, બહુ બોલતો હતો ને, બહુ બોલતો હતો ને, હવે બોલ કી
હવે હારી ગયા તો હારી ગયા.
તાર વિષ્ણુ કોક તો કોવાના ચમ નોમ ગાડીને આવ્યો ને તાણી શું
તું નામ ગાડીને આવ્યો રહી ગયું તો એમ કોણ
હું રહી ગયું
એ તો ત્રણ બોલમાં તો ગાઢી દીધા ને તો જીતી જો તમે.
એમ ના નીકળે ને તેને બોલે તમે ઘેરથી કેટલો કોન્ફિડન્સ હતો કે ના હું તો જીતવાનો જ છું, હું તો જીતવાનો જ છું, અને હારીને આયા, લ્યો નોમ ગાડીને આયા.
હા, જીત જીતવા હજુ કોણ હજુ કોણ મેચ થાય ને
થાન આ વખત જીતે ને?
એ નહીં, પેલા બીજા ચક્રમાં આઠમા.
હા થાન તું જીતે ને ફાઇનલ?
હા,
લે જાઓ અહીંથી.
જીતવાની.
તો આપણે હવે વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, તો વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરી અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
હું બોલે નો બોલી ગયો
તો મિત્રો વાગવામાં વાગ્યા છે પૂણા છ અને હવે થોડો થોડો વરસાદ આવવા માંડ્યો હોય.
બોલાવ.
ફૂલ ના કહેવાય અરે, આ ફૂલ ના ફૂલ તો દેખાઈ આવવા પડતો હોય ને તો સમજો. આ બાજુ આરાધ્યા હેડી છે લકીને લઈને.
હા, ને ના થતા.
તો હા નાના નાના સોડા એટલે જ કહું કે ફોરો ફોરો પડે, સમજો.
હા, ને ના ના થતા
તો હાલ તો ઘણી વરસાદ બહાર ઊભા છીએ, પછી નાહી ધોઈને જવું છે નોકરી. પેલી બાજુ આ બાજુ આ બાજુ પ્રિન્સ ભાઈ નાવા આવી ગયા, પણ વરસાદ પડતો નહીં, પલળે એમ નહીં યારે ને
લડવા જાય હતા આ તો એકાદ જ પલળી જાય.
પલળવા આવે પણ વરસાદ નહીં આવતો.
એ બીજા આય મહેમાન.
ચો દાવું લે હવે બે જણા જાહી દુકાન, એટલે આપણે નાવાનું ચાલુ જ છે, તો આપણે નાહી જઈએ, એને જવા દે દુકાન. શું કેવું?
પછી અમે આવીએ અને પછી નાવા આવીએ.
હા આવો પાછા. ઓકે, તો આપણે વિડીયો અપલોડ કરી, એડિટિંગ કરી અને આવી ગયા હતા આપણે આ ઘરે અને દુકાને. અને આ બાજુ જોઈ લ્યો કે ઈલુન શુભોન જીગોન બોડી ગાર્ડ બોડી ગાર્ડો થઈ ગયા છે અને ખાલી વરસાદ ખાલી ઈલું ઉપર જ પડે જો.
એટલે એ આ નોર્મલ પાણી મને કોઈ ના થાય, નોર્મલ પાણી કોઈ ના થાય.
હા એટલે રાખતો ના હાથે કઈ પલળવાનું નહીં કીધું, મેલ દેજે મોય નક પલાળી રે. હે બોલા ગીત ગાવાનું કોમેન્ટ પણ આપણે કાલ, કારણ કે આજ તો શુભાઈ ગઈ કાલ તું ગાજી હો, કાલ યાદ કરીને આવી જાય છે વિડીયો. તો આપણે થોડું કોમ છે, થોડું કોમ પટાઈને પછી જઈએ પાછા ઘેર.
તો મિત્રો, આપણો આમ તો નોકરી આવવાનું નહોતું, કારણ કે આજ આપણે રજાનો વિચાર હતો, પણ હવે આજની જગ્યાએ કાલ રજા રહે એટલે આજ આપણે ખાઈ અને આવી ગયા છીએ નોકરી ઉપર. અને આજ મારી જોડે ઓપરેટરમાં અર્જુન કે હંસરાજ કે રાણાજી કે કોઈ નહીં, પણ મારી જોડે નોકરીમાં આજ પટેલ છે. અને આ બાજુ જો આ નંગ, આજે એના મજા છે, કોઈ સાધન નહીં, કશું જ નહીં,
મૂકો એ નહીં, તો હું હુઈ રહીશ.
મૂકોય નહીં આવ્યો. હે, આ તો ઊંઘવા મળશે ચમ.
આ તો હુઈ રહીશ હું.
શું કીધું? એ હું બોલ્યો? હા બોલજે, હા બોલ, હા બોલ. હાય ગાઈસ, કેવું બોલો છો? પેલા પેલા ઊંઝા જાય છે. પૂરો વાગવામાં વાગી ગયા છે. કેટલા વાગ્યા મને?
બાર વાગવા આયા, એક મિનિટ વાર છે હજુ.
કમ્પ્લીટ બાર વાગે વાગ્યા. એક મિનિટની વાર છે બાર વાગવામાં. અને આજ તો બહુ કોમ છે, કારણ કે આજે ગાડીઓ પડી બાર, એવી આજે બાર ગાડીઓ પડી ને એવી ટોટલ બાર ગાડીઓ આવી છે.
મારા કોઈ કામ નહીં, હું નવરો.
અને આજ ખાલી નવરો જ આવી રહ્યો છે.
મેગી મેગી ખાવાની, મેગી ખાવાની.
હા, જોઈએ તો પૈસા નહીં, તું ખવડાવી ખાવ.
પૈસા
બોલ હેડ હવે.
ઘેર ખાવાનું પૈસા નહીં.
તો આજનું આપણું જે રૂટીન હતું એ હું તમને વિડીયો બતાવી ગયો. તો તમને મારો વિડીયો કેવું લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું હવે કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રીરામ, ગુડ નાઇટ.